દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારનો બનાવ. દાહોદના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવા ગામ જૂના પાણી રોડ પર લૂંટનો બનાવ. તારીખ 18,9,2025ના રોજ બાઇક સવાર દંપતીને તમંચો બતાવીને કરી હતી લૂંટ, સોનાના દાગીના, રોકડ રકમની કરી હતી લૂંટ. દાહોદ જિલ્લાના પોલીસ વડા રવિરાજસિંહ જાડેજા સાહેબના નેતૃત્વ હેઠળ તપાસનો ધમધમાટ શરૂ કરી લૂંટ કરનારા આરોપીઓને ઝડપી લીધા હતા. જૂના પાણી નવાગામ રોડ પર રિકન્સ્ટ્રક્શન, લૂંટેલા સોનાના દાગીના પોલીસે કર્યો 100% રિકવરી. બાઇક પર સવાર દંપતીને તમંચો બતાવીને કરી હતી લૂંટ, લૂંટારૂ આરોપીઓને ઝડપી રિકન્સ્ટ્રક્શન કરાયું. દાહોદના નવાગામ જૂના પાણી રોડ પર રિકન્સ્ટ્રક્શન, લૂંટના આરોપીઓને ઝડપી રિકન્સ્ટ્રક્શન કરાયું. દાહોદ પોલીસને મળી મોટી સફળતા.
2025 અને 18/9/2025ના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે બળજબરીપૂર્વક પડાવી લેવાના બનાવ બન્યા હતા. એ બનાવમાં ત્યાંથી પસાર થતા, પ્રથમ બનાવમાં પસાર થતા હસબન્ડ વાઈફ બે બાઇક ઉપર પસાર થતા હતા, એમને આંતરી અને હથિયાર બતાવી અને એમની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી લેવામાં આવેલી હતી. બીજા બનાવમાં મા અને દીકરો બંને પસાર થતા હતા બાઇક ઉપર અને એની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાના અનુસંધાને દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ડિટેલમાં તપાસ કરતા ગુનાને અંજામ આપનાર ગેંગનો પર્દાફાશ થયો છે અને એમાં બે આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓ પાસેથી અમને જે આ બંને બનાવોમાં જે સોનાની વસ્તુઓ લૂંટી લેવામાં આવેલી હતી એ રિકવર કરવામાં આવેલી છે. આ બંને આરોપીઓના રિમાન્ડ પણ લેવામાં આવેલા છે. હાલ સોમવાર સુધીના અમને રિમાન્ડ આપવામાં આવેલા છે અને રિમાન્ડ દરમિયાન એમની સાથે આ ગેંગમાં આકૃત્યમાં બીજા કેટલા સાગીરતો છે, એમણે ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં આવા કેટલા ગુનાઓને અંજામ આપેલો છે એ વિશે તપાસ કરવામાં આવશે. બંને ગુનેગારોનો ઇતિહાસ છે એ એમના ઓફેન્સ રજિસ્ટર થયેલા છે. 5 ઓફેન્સ છે રાજન પલાસ નામના એક ગુનેગાર ઉપર છે અને 7 છે એ દિવાન પલાસ ઉપર, 7.